આવી છે. ડોક્ટરોને ભગવાનનું રૂપ કહેવામાં આવે છે, પણ રાજકોટમાં ખુદ ડોક્ટર વિવાદમાં આવ્યા છે. સિત્તેર વર્ષના વૃદ્ધાને સારવાર ન આપવી પડે તે માટે વૃદ્ધાને પીએમ રૂમ પાસે મૂકી દેવામાં આવી હતી. હોસ્પિટલના હેલ્પ ડેસ્ક માનવતા બતાવી અને ડોક્ટર સારવાર ન કરવી પડે એ કૃત્ય કર્યું હતું. જો કે સમગ્ર મામલે સિવિલ હોસ્પિટલ આરએમઓ દ્વારા તપાસ કરતા ડોક્ટર દ્વારા મહિલાને સ્ટ્રેચરમાં મૂકી લઈ જતા સીસીટીવીમાં જોવા પણ મળ્યા હતા. સમગ્ર મામલે આરએમઓ દ્વારા સિવિલ અધિક્ષકને report કરવામાં આવ્યો છે. અધિક્ષક દ્વારા સમગ્ર report ડીનને સોંપી દેવામાં આવ્યો છે. આગામી કાર્યવાહી ડીન દ્વારા કરવામાં આવશે.
Rajkot સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે. સિવિલ હોસ્પિટલમાં દર્દીના કોઈ સગા સાથે ન હોય ત્યારે એવા દર્દીની વહારે હોસ્પિટલનું હેલ્પ ડેસ્ક આવતું હોય છે. સિવિલ હોસ્પિટલમાં એવા જ એક સિત્તેર વર્ષના વૃદ્ધા દર્દી સારવાર મેળવી રહ્યા હતા, જેને ગત રાત્રિના વોર્ડમાંથી સ્ટ્રેચર મારફત પીએમ રૂમે પાસે રેઢા મૂકી દેવામાં આવ્યા હતા. વૃદ્ધા દર્દી સાથે થયેલી ગેરવર્તણૂક, બેદરકારી પાછળ જે કોઈ જવાબદાર વ્યક્તિ હશે તેમના પર કડક કાર્યવાહી કરવાની ફોરેન્સિક વિભાગના વડાએ ખાતરી આપી છે. સિવિલ અધિક્ષકે ઘટનાની તપાસના આદેશ આપ્યા છે. સમગ્ર ઘટનાની વિસ્તૃત માહિતી ફોરેન્સિક વિભાગના વડા ડોક્ટર હેતલ ક્યાડાએ પૂરી પાડી હતી. રાજકોટની સિવિલ હોસ્પિટલમાં ગુરુવારે રાત્રિના દસેક વાગ્યે એક એકસો આઠ એમ્બ્યુલન્સ આવી હતી. તેમાંથી એક વૃદ્ધાને બેભાન હાલતમાં નીચે ઉતારી ઇમરજન્સી રૂમમાં લઈ જવાયા હતા. વૃદ્ધાના હાથમાં સડો થઈ ગયો હતો. ફરજ પરના તબીબે વૃદ્ધાને જોઈ તપાસી સર્જરી વોર્ડમાં દાખલ કરવાનું કેસ પેપરમાં લખી દીધું હતું. વૃદ્ધા સર્જરી વોર્ડમાં દાખલ હોવાનું સરકારી ચોપડે નોંધાઈ ગયું હતું. ઇમરજન્સી વિભાગ પાસે જ આવેલા હેલ્પ ડેસ્કના સ્ટાફે તેમની ફરજના ભાગરૂપે શુક્રવારે સવારે નવેક વાગ્યે અજાણ્યા વૃદ્ધાની હાલત કેવી છે તે ચેક કરવા સર્જરી વોર્ડમાં તપાસ કરી તો વૃદ્ધા વોર્ડમાં દાખલ જ નહીં થયાનું ખુલ્યું હતું. હેલ્પ ડેસ્કના સ્ટાફે તપાસ શરૂ કરતા વૃદ્ધા ઇમરજન્સી વિભાગથી અડધો કિલોમીટર દૂર આવેલા પોસ્ટમોર્ટમ રૂમ નજીક સ્ટ્રેચરમાંથી મળી આવ્યા હતા. હેલ્પ ડેસ્કના સ્ટાફે વૃદ્ધાને સર્જરી વોર્ડમાં દાખલ કરી આરએમઓ ડોક્ટર દુસરાને સમગ્ર ઘટનાની જાણ કરી હતી. ઘટનાથી સમસમી ગયેલા ડોક્ટર દુસરાએ હોસ્પિટલના સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કરતા વર્ષાબેન ભાસ્કર નામના સિત્તેર વર્ષના આ વૃદ્ધા દર્દીને એક રેસિડેન્ટ ડોક્ટર સ્ટ્રેચરમાં લઈને જતો દેખાયો હતો. આ મામલે તબીબી અધિક્ષક અને મેડિકલ કોલેજના ડીનને જાણ કરવામાં આવી છે. હાથમાં સડો થયો હતો તેવા બિનવારસ વૃદ્ધા મહિલા દર્દીની સારવાર કરવી પડે નહીં તે માટે હજુ તો તબીબીના પાઠ ભણી રહેલા રેસિડેન્ટ ડોક્ટરે ક્રૂરતા દાખવી હતી અને વૃદ્ધાને વોર્ડને બદલે પોસ્ટમોર્ટમ રૂમ તરફ ફેંકી દીધા હતા. સમગ્ર ઘટનાને હોસ્પિટલ કેમ્પસમાં ભારે ચર્ચા જગાવી છે.
આ જ્યારે આ વસ્તુની તંત્રને જાણ થતાં તુરંત જ આ બાબતના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવેલા છે. તબીબી અધિક્ષક શ્રી દ્વારા તુરંત આની તપાસ કમિટી બનાવવામાં આવેલી છે. અત્યંત ગંભીર બાબત કહેવાય, જરાક પણ આને સહન ન કરી શકાય, જરાક પણ ચલાવી ના શકાય તે બાબતની બાબત કહેવાય. આ બાબતે તબીબી અધિક્ષક શ્રી ખૂબ જ ગંભીર છે અને કડક કાર્યવાહી કરવા માટે યોગ્ય તપાસ કરી અને રેસિડેન્ટ ડોક્ટર કે જે કોઈ ઇન્વોલ્વ હોય, જે તપાસની અંદર બહાર આવે તેના ઉપર યોગ્ય ઓથોરિટી દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, કાર્યવાહી શું થઈ શકે એમાં?
કાર્યવાહી જે ડીન મેડમ આમાં સસ્પેન્ડ પણ કરી શકે, એને ટર્મિનેટ બી કરી શકે. એ તપાસ સમિતિના જે કંઈ સજેશન હશે એ પ્રમાણે યોગ્ય ઓથોરિટી ડીન મેડમ કે કરવામાં આવશે.
સર, ખાસ તો કેટલા દિવસમાં છે તે આ કાર્યવાહી કરવામાં આવશે?
આના માટે દિવસો કરતાં હું તો એવું માનું છું કે ત્વરિત કાર્યવાહી કરવામાં આવશે.
કોઈ દર્દીના વાલી વારસ ન હોય ત્યારે હેલ્પ ડેસ્કનો સ્ટાફ તેની મદદે આવે છે. આ કેસમાં એવું જ થયું. જે વૃદ્ધાને દાખલ કરાયા હતા તેની કોઈ ભાળ ન મળતા તપાસ શરૂ કરવામાં આવી હતી અને તપાસને અંતે વર્ષાબેન ભાસ્કર પોસ્ટમોર્ટમ રૂમ પાસેથી રેઢી હાલતમાં મળી આવ્યા હતા અને ફરી તેઓને વોર્ડમાં લઈ જઈ બેડ પર સારવાર શરૂ કરાઈ હતી. આ બાબતે હેલ્પ ડેસ્કના સ્ટાફે ઉચ્ચ અધિકારીઓને પણ જાણ કરી હતી અને આ ઘટનાના જે કોઈ સામેલ હોય તેની સામે પગલાં લેવા સૂચન પણ કર્યું હતું. મવડી વિસ્તારમાંથી વર્ષાબેન ભાસ્કર નામના બિનવારસ વૃદ્ધાને હાથમાં સડો થઈ ગયો હતો. ઇમરજન્સી વિભાગમાં આવ્યા બાદ તેમની સર્જરી વોર્ડમાં દાખલ કરવાના હતા અને તેમની તાકીદે સારવાર શરૂ કરવાની હતી, પરંતુ બિનવારસ વૃદ્ધાની સારવાર કરવી પડે નહીં તે માટે રેસિડેન્ટ ડોક્ટરે વૃદ્ધાને સ્ટ્રેચરમાં પીએમ રૂમ નજીક ફેંકી દીધા હતા. હાથમાં સડાને કારણે થતી ભારે પીડાથી વૃદ્ધા આખી રાત ખુલ્લી જગ્યામાં કણસતા રહ્યા હતા.